છે કે મુદ્દો જે ઉઠાવ્યો છે જિગ્નેશ મેવાણીને અને એ મુદ્દાને જે રીતના લોક સમર્થન મળી રહ્યું છે એમાં જિગ્નેશ મેવાણી ક્યાંય ખોટા નથી. ભાષાની જે વાત છે એ ભાષાની તમે જે વાત કરી અને ભાષા માટે આપણે જોયું છે કે ભાષા અમુક પ્રકારની પચતી નથી, એટલે એ તમે જે કીધું કે ફિલ્મી ડાયલોગ સ્ટાઇલથી તમે વાત કરો, પણ મને છે ને ક્યાંક ક્યાં લાગે, એટલે હું કોઈ જસ્ટિફાઈ કરવાની વાત નથી કરતો ભાષાને, પણ આ જુમલાબાજી જેવી ભાષાની શરૂઆત ક્યાંથી થઈ આ સમજવું પડશે.
ભાજપે કરી, ભાજપે કરી, મોદી સાહેબ.
બરાબર છે? જુમલાબાજીની જે જુમલાબાજીની જે ભાષા શરૂ થઈ, તમે ચાહે ઈ મોત કા સોદાગર લઈ લ્યો કે ત્યારે જે કમેન્ટ આવતી હતી ને જે પબ્લિક હો હા કરીને જે ટૂંકમાં પબ્લિક એક સમર્થનમાં આવી જતી હતી, જન સમર્થનમાં,
બટોરી શકો, લોકોની વાહવા લઈ શકો, ભાષામાં ધ્યાન રાખવું જોઈએ. પણ જે મુદ્દો છે એ તો જીગાનો ખોટો નથી ને ભાઈ,
બિલકુલ ના, જરાય નહીં. એટલે એ મુદ્દાને લોક સમર્થન લોક સમર્થન એટલે જ મળી રહ્યું છે, એ મુદ્દાને લોક સમર્થન એટલે મળી રહ્યું છે.
તો ખોટું બોલ્યો. હા, કહેવાની.
અને ભાષાની તમે જે વાત કરી તો આ ભાષાની શરૂઆત, આ પ્રકારની ભાષાની શરૂઆત મેં તો અહીંયા જોયું છે, ઢેબર ચોક રાજકોટમાં સભા હતી, એમાં કહેવામાં આવ્યું કે સોનિયાબેન, એટલે એક વિધવા સ્ત્રી માટે કે સોનિયાબેન તમે કયો ત્યાં, તમે કયો ત્યારે, તમે કયો એ સમયે અને તમે કયો એવી રીતે, ઈ જયારે તમે કયો એવી રીતે બોલે ને ત્યારે પબ્લિક તાલીઓ પાડતી. ત્યારે ભાષા નહોતી. દારૂનો ધંધો વર્ષો જૂનો છે, ચાલે છે. એક કેવિએટ હું આપી દઉં, હું દારૂ પીતો નથી, પણ મારા તમામ મિત્રો એવા છે મોટા ભાગના જે પીવે છે ને જે પીવા બેસે ત્યારે મને બોલાવે છે કે તમે તો